તો Ahmedabad માં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. માણેકબાગ ચાર રસ્તા પરના અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. શ્યામલથી માણેકબાગ જતી કાર અને નહેરુનગરથી માણેકબાગ જતી કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માત બાદ એક કાર ડિવાઈડર પર ચડી હતી. એક કારમાં સિનિયર સિટીઝન ચલાવતા હતા, જ્યારે અન્ય કારમાં ત્રણ યુવાનો સવાર હતા. બંને કારની સ્પીડ વધુ હોવાનું અનુમાન છે. ઘટનાની પોલીસને જાણ કરવામાં આવી છે, તો પોલીસે તપાસ હાથ ધરી છે. તો અકસ્માતની ઘટના સામે આવી છે.
Ahmedabad શહેરમાં ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે અને આ બનાવ બન્યો છે માણેકબાગ ચાર રસ્તા પાસે, જ્યાં જોઈ શકાય છે કે એક કાર રસ્તા ઉપર ડિવાઈડર ઉપર ચડી ચૂકી છે અને બીજી કાર આ નીચે છે. બંને કારને ટક્કર થઈ છે, અકસ્માત સર્જાયો છે, જેમાં એક કારમાં ત્રણ લોકો સવાર હતા અને જ્યાં બીજી કારમાં એક વૃદ્ધ જે સિનિયર સિટીઝન છે તે સવાર હતા. આ જે વ્હાઇટ કલરની કાર છે આ શ્યામલ તરફથી આ માણેકબાગ ચાર રસ્તા તરફ આવતી હતી અને આ જે બીજી ગાડી જે સિલ્વર કલરની છે જે નહેરુનગરથી ધરણીધર તરફ, એટલે આગળ જે રસ્તો જે છે સીધો અંજલી તરફ જાય છે તે તરફ જતી હતી અને તે સમય દરમિયાન ક્યાંક નજરચૂક થઈ અથવા તો ઓવર સ્પીડિંગ, આ બે કારણ હતા કે જેના કારણે આ ટક્કર થઈ અને અકસ્માત સર્જાયો. આ ઘટનાની અંદર કોઈનું મોત નથી, પરંતુ જે કારમાં સવાર લોકો જે છે તેમાંથી એક બે લોકોને ઈજા થઈ છે. જે સિનિયર સિટીઝન વ્યક્તિ હતા તેઓ અહીંયા ઘાયલ થયા છે, તેમને ઈજા થઈ છે અને સાથે જ જે આ કાર ચલાવતા હતા તેમાંના એક યુવાનને પણ અહીંયા ઇન્જરી થઈ છે. તેની સાથે વાત કરીશું, શું બનાવ શું બન્યો તો ક્યાંથી ક્યાં જતો હતો?
અમે અહીંયા સામેથી આવતા હતા અને એ અંકલ આ બાજુથી સામેથી આવતા હતા. એ અંકલ ઓવર સ્પીડમાં હતા. અમે આમ ટર્નિંગ લેવા ગયા અને એ ઓવર સ્પીડમાં હતા એટલે એમની ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ અને અમારી આમ ટર્નિંગમાં વળી ગઈ ગાડી.
એટલે ટર્નિંગ લેવા એટલે ક્યાંથી તમે નહેરુનગરથી કઈ બાજુ જતા હતા? એટલે સીધા અંજલી તરફ કે કઈ બાજુ એમ?
અમે આ આ બાજુથી આવતા હતા. અમે પાટણના છીએ એટલે અમને એટલું ખબર નથી, પણ અમે આ આ બાજુથી વળાંક લેતા હતા એટલે.
હમ હમ એટલે આ સર્કલ ઉપર વળવાનું હતું તમારે?
હા, વળવાનું હતું એટલે એ કાકા ઓવર સ્પીડમાં સીધે સીધા આવતા હતા અને અમારે વળવાનું હતું ને કાકાની સ્પીડ વધારે હતી એટલે સીધી ગાડી અમારી કાકાના ત્યાં અડી ગઈ.
હા હમ કેટલા લોકો હતા તમે?
અમે બે લોકો હતા.
બે લોકો હતા.
બે લોકો.
અને એ ગાડી એ ગાડીમાં કેટલા લોકો હતા?
એ ગાડીમાં એકલા દાદા એકલા હતા.
એકલા દાદા જ હતા.
એકલા દાદા હતા.
બીજે એટલે ધ્યાન ના રહ્યું કે પછી એમની સ્પીડ વધારે હતી?
એમની સ્પીડ વધારે હતી, અમારું તો કમ્પ્લીટ ધ્યાન હતું.
હમ
એ લો એમની સ્પીડ ઓવર સ્પીડ હતી થોડી.
એટલે જે કાર છે વ્હાઇટ કલરની જે સિનિયર સિટીઝન ચલાવતા હતા તે સ્પીડમાં હતી, તે આ યુવાનનું કહેવું છે જે આ બીજી કારમાં સવાર હતા અને તેઓ ટર્નિંગ લેતા હતા તેવું તેમનું કહેવું છે. પણ જે પ્રકારે અહીંયાના લોકો વાત કરી રહ્યા છે કે બંને કાર સામ સામે ક્યાંક ક્રોસ થવાની હતી તે સમય દરમિયાન નજરચૂક થઈને આ બનાવ બન્યો. પોલીસ તપાસનો વિષય છે કે આ કાર ખરેખર વળતી હતી કે સીધા જતી હતી, પરંતુ જે પ્રકારે બનાવ બન્યો છે, આખી કાર ડિવાઈડર ઉપર જે છે ચડી ચૂકી છે. આ સાઇનબોર્ડ જે છે તે જોઈ શકાય છે, તે પણ અહીંયા તૂટી ચૂક્યું છે અને પોલીસને આ ઘટનાની જાણ કરવામાં આવી છે. પોલીસ નોંધ કરશે, તે બાદ પૂછપરછ કરશે અને તપાસ કરશે કે બનાવ શું બન્યો હતો. પરંતુ હાલ આ બનાવ બન્યો છે, અકસ્માત સર્જાયો છે બે ગાડી વચ્ચે, પરંતુ રાહતની વાત એ છે કે આ ઘટનાની અંદર કોઈનું મોત નથી અને વધારે કોઈ ઈજા નથી. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.